જય સોમનાથ, જય ગુજરાત. ફરી એક વખત સ્વાગત છે આપનો SP EDUCATION VOLGમાં. આ વિડીયોમાં જોઈશું આપણે ધોરણ 7ના વિષય સામાજિક વિજ્ઞાનનો ચેપ્ટર નંબર 10, એટલે કે પાઠ નંબર 10, જેનું નામ છે પૃથ્વીની આંતરિક રચના અને ભૂમિ સ્વરૂપો, જેના આપણે વૈકલ્પિક પ્રશ્નો એટલે કે MCQ જવાબ સાથે જોઈશું. સૌપ્રથમ જોઈશું પ્રશ્ન નંબર 1. પ્રશ્ન નંબર 1 આ પ્રમાણે છે: નીચેના પૈકી કયા ગ્રહ પર વિકસિત જીવન જોવા મળે છે? ઓપ્શન એ ગુરુ, ઓપ્શન બી મંગળ, ઓપ્શન સી પૃથ્વી અને ઓપ્શન ડી શુક્ર. સાચો જવાબ છે ઓપ્શન સી પૃથ્વી, એટલે કે પૃથ્વી ગ્રહ પર વિકસિત જીવન જોવા મળે છે. પ્રશ્ન 2, પૃથ્વી સપાટીના ઉપલા સ્તરને શું કહે છે? ઓપ્શન એ મેઘસા, ઓપ્શન બી ભૂકવચ, ઓપ્શન સી ભૂસ્તર અને ઓપ્શન ડી ભૂગર્ભ. સાચો જવાબ છે ઓપ્શન બી ભૂકવચ, એટલે કે પૃથ્વી સપાટીના ઉપલા સ્તરને ભૂકવચ કહે છે. પ્રશ્ન 3, ભૂકવચ ભૂમિખંડ પર આશરે કેટલા કિલોમીટર સુધી હોય છે? Option A 35 kilometre, option B 40 kilometre, option C 45 kilometre અને ઓપ્શન ડી 30 કિલોમીટર. સાચો જવાબ છે ઓપ્શન એ 35 કિલોમીટર. ભૂકવચ ભૂમિખંડ પર આશરે 35 કિલોમીટર સુધી હોય છે. પ્રશ્ન 4, ભૂમિખંડની સપાટીને શું કહેવામાં આવે છે? ઓપ્શન એ સીમા, ઓપ્શન બી ભૂકવચ, ઓપ્શન સી નિફે અને ઓપ્શન ડી શિયાલ. સાચો જવાબ છે ઓપ્શન ડી શિયાલ. ભૂમિખંડની સપાટીને શિયાલ કહેવામાં આવે છે. પ્રશ્ન 5, મહાસાગરના કવચને શું કહેવામાં આવે છે? ઓપ્શન એ નિફે, ઓપ્શન બી મેઘસા, ઓપ્શન સી સીમા અને ઓપ્શન ડી ખડગ. સાચો જવાબ છે ઓપ્શન સી સીમા. મહાસાગરના કવચને સીમા કહેવામાં આવે છે. પ્રશ્ન 6, સીમાની બરાબર નીચે શું આવેલું છે? Option A aluminium, option B silica, option C magnesium અને ઓપ્શન ડી મેટલ. સાચો જવાબ છે ઓપ્શન ડી મેન્ટલ. સીમાની બરાબર નીચે મેન્ટલ આવેલું છે. પ્રશ્ન 7, ભૂગર્ભને શું કહે છે? ઓપ્શન એ ભૂતકતી, ઓપ્શન બી મેઘસા, ઓપ્શન સી ભૂકવચ અને ઓપ્શન ડી નિફે. સાચો જવાબ છે ઓપ્શન ડી નિફે. ભૂગર્ભને નિફે કહેવામાં આવે છે.
પ્રશ્ન 8, નિર્માણ પ્રક્રિયાની દ્રષ્ટિએ ખડકોના કેટલા પ્રકાર પડે છે? Option A 2, option B 3, option C 4 અને ઓપ્શન ડી 5. સાચો જવાબ છે ઓપ્શન બી 3. નિર્માણ પ્રક્રિયાની દ્રષ્ટિએ ખડકોના 3 પ્રકાર પડે છે. પ્રશ્ન 9, બેસાલ્ટ કયા પ્રકારનો ખડક છે? ઓપ્શન એ આંતરિક અગ્નિકૃત ખડક, ઓપ્શન બી જળકૃત કે પ્રસ્તર ખડક, ઓપ્શન સી રૂપાંતરિત ખડક અને ઓપ્શન ડી બાહ્ય અગ્નિકૃત ખડક. સાચો જવાબ છે ઓપ્શન ડી બાહ્ય અગ્નિકૃત ખડક. બેસાલ્ટ એ બાહ્ય અગ્નિકૃત ખડક છે. પ્રશ્ન 10, ગ્રેનાઇટ કયા પ્રકારનો ખડક છે? ઓપ્શન એ રૂપાંતરિત ખડક, ઓપ્શન બી જળકૃત કે પ્રસ્તર ખડક, ઓપ્શન સી બાહ્ય અગ્નિકૃત ખડક અને ઓપ્શન ડી આંતરિક અગ્નિકૃત ખડક. સાચો જવાબ છે ઓપ્શન ડી આંતરિક અગ્નિકૃત ખડક. ગ્રેનાઇટ એ આંતરિક અગ્નિકૃત ખડક છે. પ્રશ્ન 11, રેતાળ પથ્થર કયા પ્રકારનો ખડક છે? ઓપ્શન એ જળકૃત કે પ્રસ્તર ખડક, ઓપ્શન બી આંતરિક અગ્નિકૃત ખડક, ઓપ્શન સી બાહ્ય અગ્નિકૃત ખડક અને ઓપ્શન ડી રૂપાંતરિત ખડક. સાચો જવાબ છે ઓપ્શન એ જળકૃત કે પ્રસ્તર ખડક, એટલે કે રેતાળ પથ્થર એ જળકૃત કે પ્રસ્તર ખડક પ્રકારનો ખડક છે. પ્રશ્ન 12, જીવાશ્મી કયા ખડકમાંથી બને છે? ઓપ્શન એ બાહ્ય અગ્નિકૃત ખડકમાંથી, ઓપ્શન બી જળકૃત કે પ્રસ્તર ખડકમાંથી, ઓપ્શન સી આંતરિક અગ્નિકૃત ખડકમાંથી અને ઓપ્શન ડી રૂપાંતરિત ખડકમાંથી. સાચો જવાબ છે ઓપ્શન બી જળકૃત કે પ્રસ્તર ખડકમાંથી જીવાશ્મી બને છે. પ્રશ્ન 13, સ્લેટ કયા પ્રકારના ખડકમાંથી મળે છે? ઓપ્શન એ આંતરિક અગ્નિકૃત ખડકમાંથી, ઓપ્શન બી બાહ્ય અગ્નિકૃત ખડકમાંથી, ઓપ્શન સી રૂપાંતરિત ખડકમાંથી અને ઓપ્શન ડી જળકૃત કે પ્રસ્તર ખડકમાંથી. સાચો જવાબ છે ઓપ્શન સી રૂપાંતરિત ખડકમાંથી. પ્રશ્ન 14, આરસ પહાણ એ કયા પ્રકારના ખડકમાંથી મળે છે? ઓપ્શન એ જળકૃત કે પ્રસ્તર ખડકમાંથી, ઓપ્શન બી આંતરિક અગ્નિકૃત ખડકમાંથી, ઓપ્શન સી બાહ્ય અગ્નિકૃત ખડકમાંથી અને ઓપ્શન ડી રૂપાંતરિત ખડકમાંથી. સાચો જવાબ છે ઓપ્શન ડી રૂપાંતરિત ખડકમાંથી, એટલે કે આરસ પહાણ એ રૂપાંતરિત ખડકમાંથી મળે છે.
પ્રશ્ન 15, અનાજ પીસવા માટે કયા પથ્થરનો ઉપયોગ થાય છે? Option A graphite, option B granite, option C આરસ પહાણ અને ઓપ્શન ડી મેન્ટલ. સાચો જવાબ છે ઓપ્શન બી ગ્રેનાઇટ. અનાજ પીસવા માટે ગ્રેનાઇટ પથ્થરનો ઉપયોગ થાય છે. પ્રશ્ન 16, સમુદ્રના મોજાના ઘર્ષણથી દિવાલ જેવા રચાતા ભૂસ્વરૂપને શું કહે છે? Option A stack, option B સુવા, ઓપ્શન સી લોએસ અને ઓપ્શન ડી ભૂતકતી. સાચો જવાબ છે ઓપ્શન એ સ્ટેક, એટલે કે સમુદ્રના મોજાના ઘર્ષણથી દિવાલ જેવા રચાતા ભૂસ્વરૂપને સ્ટેક કહે છે. પ્રશ્ન 17, સમુદ્ર જળની ઉપર લગભગ ઉધ્વ થયેલા ઊંચા ખડકાળ કિનારાઓને શું કહે છે? ઓપ્શન એ ગોળાશ્મ, option B drum, option C પુલિન અને ઓપ્શન ડી સમુદ્ર કમાન. સાચો જવાબ છે ઓપ્શન ડી સમુદ્ર કમાન. સમુદ્ર જળની ઉપર લગભગ ઉધ્વ થયેલા ઊંચા ખડકાળ કિનારાઓને સમુદ્ર કમાન કહે છે. પ્રશ્ન 18, રણ પ્રદેશમાં ઘસારણ અને નિક્ષેપણનું મુખ્ય પરિબળ કયું છે? Option A loess, option B હિમનદી, option C પવન અને ઓપ્શન ડી નદી. સાચો જવાબ છે ઓપ્શન સી પવન. રણ પ્રદેશના ઘસારણ અને નિષ્પક્ષપણાનું મુખ્ય પરિબળ એ પવન છે. પ્રશ્ન 19, રણ પ્રદેશમાં પવનની ગતિ મંદ પડતા માટીના કણ જમીન પર પથરાય તો તેને શું કહે છે? ઓપ્શન એ ટુવા, option B loess, option C drift plain અને ઓપ્શન ડી ફિયોર્ડ. સાચો જવાબ છે ઓપ્શન એ ટુવા. રણ પ્રદેશમાં પવનની ગતિ મંદ પડતા માટીના કણ જમીન પર પથરાય તો તેને ટુવા કહે છે. પ્રશ્ન 20, રણ પ્રદેશમાં બારીક માટી કણો વિશાળ વિસ્તારમાં પથરાતા બનતા સમથળ મેદાનને શું કહે છે? Option A fjord, option B loess, option C ભુવા અને ઓપ્શન ડી પેની પ્લેઇન. સાચો જવાબ છે ઓપ્શન બી લોએસ. રણ પ્રદેશમાં બારીક માટી કણો વિશાળ વિસ્તારમાં પથરાતા બનતા સમથળ મેદાનને લોએસ કહે છે. પ્રશ્ન 21, પૃથ્વી સપાટીની આંતરિક રચના માટે નીચેનામાંથી કયું વિધાન બંધ બેસતું નથી, એટલે કે સાચું નથી? પ્રશ્ન એ, પૃથ્વી સપાટીનો સૌથી ઉપલા સ્તરને ભૂકવચ કહે છે. ઓપ્શન બી, પૃથ્વી સપાટીનો ઉપલું સ્તર બહુ જ ઘટ્ટ છે. ઓપ્શન સી, પૃથ્વી સપાટીનો ઉપલો સ્તર ભૂમિખંડ પર 35 કિલોમીટર સુધી હોય છે.
અને ઓપ્શન ડી ભૂમિખંડની સપાટી પર ખાસ કરીને સિલિકા અને એલ્યુમિનિયમ જેવા ખનિજોથી બનેલ છે. સાચો ઓપ્શન છે ઓપ્શન બી પૃથ્વી સપાટીના ઉપલા સ્તર બહુ જ ઘટ્ટ છે એ વિધાન પૃથ્વીની આંતરિક રચના માટે બંધ બેસતું નથી. પ્રશ્ન 22, નિર્માણ પ્રક્રિયાના આધારે ખડકોના પ્રકારમાં કયા પ્રકારનો સમાવેશ કરી શકાય નહીં? ઓપ્શન એ અગ્નિકૃત ખડકોનો, ઓપ્શન બી જળકૃત કે પ્રસ્તર ખડકોનો, ઓપ્શન સી વિકૃત ખડકોનો અને ઓપ્શન ડી અવિષ્ટ ખડકોનો. સાચો જવાબ છે ઓપ્શન ડી અવિષ્ટ ખડકોનો નિર્માણ પ્રક્રિયાને આધારે ખડકોના પ્રકારમાં સમાવેશ કરી શકાય નહીં. પ્રશ્ન 23, કયા ખનિજનો ઉપયોગ ઈંધણ તરીકે થતો નથી? ઓપ્શન એ કોલસો, ઓપ્શન બી સ્લેટ, ઓપ્શન સી ખનિજ તેલ અને ઓપ્શન ડી કુદરતી વાયુ. સાચો જવાબ છે ઓપ્શન બી સ્લેટ ખનિજનો ઉપયોગ ઈંધણ તરીકે થતો નથી. અને પ્રશ્ન 24, કઈ પ્રક્રિયા પૃથ્વીની સપાટી પર વિભિન્ન ભૂમિ સ્વરૂપોનું નિર્માણ કરે છે? ઓપ્શન એ ઘસારણ અને નિક્ષેપણની, ઓપ્શન બી અતિવૃષ્ટિ અને અનાવૃષ્ટિની, ઓપ્શન સી ઠંડી અને ગરમીની અને ઓપ્શન ડી ઔદ્યોગિકીકરણ અને શહેરીકરણ. સાચો જવાબ છે ઓપ્શન ડી ઔદ્યોગિકરણ અને શહેરીકરણની પ્રક્રિયા પૃથ્વીની સપાટીની વિવિધ ભૂમિ સ્વરૂપોનું નિર્માણ કરે છે. પ્રશ્ન 25, રણમાં ઘસારણ અને નિક્ષેપણનું મુખ્ય પરિબળ કોને ગણવામાં આવે છે? ઓપ્શન એ હિમનદીને, ઓપ્શન બી ઠંડીને, ઓપ્શન સી પવનને અને ઓપ્શન ડી ગરમીને. સાચો જવાબ છે ઓપ્શન સી પવનને રણમાં ઘસારણ અને નિક્ષેપણનું મુખ્ય પરિબળ ગણવામાં આવે છે. પ્રશ્ન 26, ગુજરાતના કયા સ્થળે બેસાલ્ટ અને ગ્રેનાઇટના ઘણા બધા ખડકો જોવા મળે છે? ઓપ્શન એ કચ્છમાં, ઓપ્શન બી ઈડરિયો ગઢમાં, ઓપ્શન સી પાવાગઢમાં અને ઓપ્શન ડી ગિરનારમાં. સાચો જવાબ છે ઓપ્શન ડી ગિરનારમાં. ગુજરાતના ગિરનારના સ્થળે બેસાલ્ટ અને ગ્રેનાઇટના ઘણા બધા ખડકો જોવા મળે છે. પ્રશ્ન 27, પવનના કાર્યથી કયા ભૂમિ સ્વરૂપનું નિર્માણ થાય છે? ઓપ્શન એ ગોળાશ્મનું, ઓપ્શન બી લોએસનું, ઓપ્શન સી સ્ટેકનું અને ઓપ્શન ડી કાપના મેદાનનું. સાચો જવાબ છે ઓપ્શન બી લોએસનું. પવનના કાર્યથી લોએસનું ભૂમિ સ્વરૂપનું નિર્માણ થાય છે.
પ્રશ્ન 28, મુખ ત્રિકોણ પ્રદેશનું નિર્માણ કોણ કરે છે? ઓપ્શન એ સમુદ્રના મોજા, ઓપ્શન બી પવન, ઓપ્શન સી હિમનદી અને ઓપ્શન ડી નદી. સાચો જવાબ છે ઓપ્શન ડી નદી. મુખ ત્રિકોણ પ્રદેશનું નિર્માણ નદી કરે છે. બંધ બેસતા જોડકા જોડો. તો અહીંયા આપણને બે વિભાગ આપેલા છે, અનુક્રમે વિભાગ અ અને વિભાગ બ. જેમાં વિભાગ અ માં આપણને બાહ્ય અગ્નિકૃત ખડક 1, 2 આંતરિક અગ્નિકૃત ખડક, 3 નદીનું કાર્ય અને 4 પવનનું કાર્ય આપેલ છે. જ્યારે વિભાગ બ માં આપણને કુલ 5 વિકલ્પ આપ્યા છે, જેમાં એ ગ્રેનાઇટ, 2 ઢુવા, 3 ગ્રેફાઇટ, 4 બેસાલ્ટ અને 5 મુખ ત્રિકોણ પ્રદેશ. તો વિદ્યાર્થી મિત્રો, આ જોડકું આપણે જોડવાનું છે. તો આ જોડકું જોડતી વખતે આપણે ખાસ યાદ રાખવાનું છે કે યોગ્ય અ સામે બ નો વિકલ્પ પસંદ કરવાનો છે. તો સાચો જવાબ મળશે બાહ્ય અગ્નિકૃત ખડક માટે જવાબ આવશે બેસાલ્ટ, એટલે કે નો સાચો જવાબ છે. આંતરિક અગ્નિકૃત ખડક માટેનો જવાબ છે ગ્રેનાઇટ, એટલે કે 2 સામે 1 આવશે. નદીનું કાર્ય છે એ છે મુખ ત્રિકોણ પ્રદેશ રચવાનું છે, એટલે કે જોડકા નંબર નદીના કાર્ય સામે 3 5 નંબર આવશે. અને પવનનું કાર્ય છે એ છે ટુવા રચવાનું, એટલે કે આ રણમાં ઢુવા રચવાનું કાર્ય છે. તો આવી રીતે વિકલ્પ યોગ્ય પસંદ કરી અને આ જવાબ જોડવાનો છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, લિંકને મિત્રો સાથે શેર કરો. ચેનલમાં નવા હોય અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય સોમનાથ, જય ગુજરાત, thank you.